બોડેલી ટોપલિયા પબ્લિક હોસ્પિટલ એમાં કમ્પાઉન્ડો થતા હોવાની ફરિયાદો અમારી પાસે આવતા અમે ફરિયાદની અરજી બોડેલી પોલીસ સ્ટેશનમાં આપેલી બે ચાર મહિના સુધી પણ એમને ફરિયાદની કોઈ એફઆઈઆર ના ફાડી ગુનો ના દાખલ કર્યો એટલે અમારે કોર્ટમાં જવું પડ્યું અને કોર્ટે અમારા બધા મુદ્દાઓ અને પ્રૂફોને બધું ધ્યાનમાં રાખીને છ દસ પચીસના છ બાર પચીસના રોજ હુકમ કર્યો એટલે બોરેલી પોલીસ સ્ટેશને આઠ બાર પચીસના રોજ અમારી ફરિયાદ દાખલ કરી હવે મુદ્દો મૂળ એ છે કે આ હોસ્પિટલમાં એક હતું શાસન ચલાવવા માટે એટલે કે કમ્બાઉન્ડો કરવા માટે ખોટું કરવા માટે ઊંચા પત્તો કરવા માટે અઢાર ટ્રસ્ટીઓ વર્ષોથી ચાલતા હોય છે એમાંથી તેર ટ્રસ્ટીઓ મૃત છે છતાં એમને વર્ષોથી ચાલુ રાખે છે બાકીના બે જે ટ્રસ્ટીઓ છે એ એ લોકો નિષ્ક્રિય છે એટલે એમને ક્યારેય એજન્ડા આપવા વર્ષોથી આપવામાં આવ્યા નથી એવું જાણવા મળે છે સાથે સાથે હવે એક જ ટાઈમ ટ્રસ્ટી રહ્યા હોય તો આ બધો વહીવટ બંધારણ મુજબ ત્રણ ટ્રસ્ટી વહીવટ કરી શકે તેમ ના હોય છતાંય ઉપરવટ જઈને કાયદાની ઉપરવટ જઈને પણ એમને આ વહીવટ ચાલુ રાખ્યો છે ખાસ કરીને બેંકોના જે એકાઉન્ટો ચાલ્યા છે એ જે અત્યારે હાલમાં ચાલે છે જે સહયોગ એ અગાઉ ટ્રસ્ટી ના હોય હોય એવા લોકોની સહયોથી બેંકોમાં લીવડ દીવડ થયેલી છે એ પણ એક તપાસનો વિષય છે બીજું કંચનભાઈ આ અગાઉ બીજી ઘણી બધી સંસ્થાઓમાં આવી જ રીતે કમ્પાઉન્ડો કરીને ખોટા એફિડેવિટો કરીને એમને આ સંસ્થાઓ પોતાના જે અંગત માણસો હોય એમને સાથે રાખીને ચલાવવા માગતા હોય એટલે એમની સામે આ એક બહુ મોટો વિરોધ ઊભો થયો છે ગામમાં બહુ મોટો ચર્ચાનો વિષય છે એફસીઆરએ એકાઉન્ટ એટલે કે ભાઈ બહારના ફંડ વિદેશથી આવતા ફંડનું પણ ટ્રસ્ટીઓ સિવાયના લોકોએ વહીવટ કરેલો છે પીટીઆર પર ટ્રસ્ટી ના હોવા છતાંય એ લોકોએ વહીવટ કરેલો છે જે બહુ અમારે એ જાણવું જોઈએ એ બહુ મોટો ગુનો કહેવાય એની ઈડી ઈડીની તપાસ પણ એની સામે થઈ શકે છે તો અમારી પોલીસ ખાતાને પણ એક વિનંતી છે કે આ બધા આવા મુદ્દા આવા બધા મુદ્દાઓ ધ્યાને લઈ ઈડીને પણ જાણ કરે કે જેથી ઈ એફસીઆર એકાઉન્ટમાં શું કંભો થયા છે વર્ષોથી એ પણ બહાર આવે અને જો બહાર આવશે તો અમારા મતે અને લોકવાયકા મુજબ કરોડો રૂપિયાનું કમ્પાઉન્ડ થયેલું એવું એવું હાડક્ટ હા આ સાથે સાથે આપ આ સંસ્થાની અંદર વાર્ષિક દોઢ કરોડ ઉપરની ગ્રાંટો આવતી હોય છે તો આ પૈસા સરકારના નાનાનો દુર્યોગ થયો છે એવું કહેવાય કે સરકાર પણ એમાં રસ લઈ આ સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માગણી છે આ આમ અમે જે ફરિયાદ કરી છે એમાં મુખ્ય આરોપી કંચનભાઈ મનીભાઈ પટેલ જે ભાજપ જિલ્લા ભાજપના ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે બીજા છે મંત્રી તરીકે ઈશ્વરલાલ મલલાલ ઠક્કર સહમંત્રી તરીકે બાઉુભાઈ મલ્લાલ કંસારા અજાનસી તરીકે આપણા શાંતિભાઈ શાંતિભાઈ ત્રિકમભાઈ પટેલ અને ઉપપ્રમુખમાં રજનીભાઈ ગાંધી આ લોકો હોદ્દાઓ ધરાવે છે અને એમને જુદી જુદી બેંકોમાં જુદા જુદા એકાઉન્ટમાં સંસ્થાના જુદા જુદા એકાઉન્ટમાં ખોટી રીતે સહયોગ કરી દીધી છે એ એવો અમારો આક્ષેપ નહીં એ અમે પુરવાર કરીને એવા એના અમે બધા પ્રૂફ પણ કેસમાં દાખલ કરેલા આપેલા છે અમારી જે ફરિયાદ છે એમાં જે કંઈ જેટલા મુદ્દાઓ અમે મૂકેલા છે એ તમામ મુદ્દાઓ અમે પ્રૂફ સાથે રજૂ કરેલા છે જે અમે કોર્ટમાં રજૂ કરેલા છે તો આની તલસ્પર્શી તપાસ થાય નિષ્પક્ષ તપાસ થાય એવું કોઈ દબાણ વગર તપાસ થાય એવું અમારું પોલીસ ખાતાને અને સરકારની અમારે વિનંતી છે